તો એક સમય ઘર આંગણે જોવા મળતી ચકલી લુપ્ત થઈ રહી છે અને લુપ્ત થતી ચકલીને બચાવવા અભિયાન રૂપે વિશ્વભરમાં 20 માર્ચના રોજ વિશ્વ ચકલી દિવસની ઉજવણી કરવામાં આવે છે. પરંતુ સુરેન્દ્રનગરમાં એક યુવકે ચકલીઓને બચાવવા અનોખો સેવા યજ્ઞ શરૂ કર્યો છે. ધ્રાંગધ્રાના શંભુભાઈ મિસ્ત્રીને લોકો સ્પેરોમેન તરીકે ઓળખે છે, કેમ કે તેઓ લોકોને નિઃશુલ્ક ચકલી ઘર બનાવી આપે છે. આ ઘર એટલા મજબૂત અને ટકાઉ હોય છે કે તૂટવાનો કોઈ પણ ભય નથી રહેતો. શંભુભાઈ અત્યાર સુધીમાં 51,000થી વધુ ચકલી ઘરોનું વિતરણ કરી ચૂક્યા છે.
એટલા હજારો ચકલીઘર બનાવીને આજુબાજુના ગામડાઓમાં જે મૂકે છે, જ્યાં જ્યાં માણસો નથી પહોંચી શકતા ત્યાં ત્યાં ચકલીઘર જઈને મૂકી આવે છે, પોતે જાતે લગાવે છે. તો આપણને પણ થાય છે કે આમની સાથે રહીને હું કરું છું સાથ સાથ, અને ગમે ત્યાં જાય છે, મારો જે પણ સમય છે હું એમને ફાળવી આપું છું.
એક સારી અને સેવાકીય જે કાર્ય કરે છે એ ખરેખર અનમોલ અને અદ્ભુત છે અને અમે પણ એની સાથે ઘણા સમયથી જોડાયેલા છે અને ભવિષ્યમાં પણ ચકલી ઘર અને કોઈ પણ સેવાકીય કાર્ય એ કરતા રહે અને અમે એની માટે હંમેશા મદદરૂપ થઈ શકીએ અને શંભુભાઈનું સ્વસ્થ જાળવે અને સેવાકીય કાર્ય કર્યા કરે એવી અમારી શુભેચ્છા.
આ સહકારથી જ આ કાર્ય મારું પૂર્ણ થાય છે. સાથે સાથે વેસ્ટમાંથી કેવી રીતે બેસ્ટ ચકલીઘર બનાવવા તેનું માર્ગદર્શન હું સ્કૂલો, કોલેજો તેમજ વિવિધ સંસ્થાઓને આપું છું. સાથે સાથે નિશાળોમાં, શાળાઓમાં, મંદિરોમાં દરેક જગ્યાએ હું પોતે જાતે જઈને જ્યાં ચકલીઓનો વાસ થાય તેવી વ્યવસ્થા કરું છું અને લોકોને માર્ગદર્શન આપું છું કે આ ચકલીઘર કેવી રીતે લગાવવું, ક્યાં લગાવવું, કઈ સિઝનમાં લગાવવું અને કેવી રીતે એને બનાવવું તેવું બધું માર્ગદર્શન આપું છું. અને ભગવાન જો આવીને આવી મને શક્તિ આપશે તો હું વધુમાં વધુ હજી ને હજી આવા કાર્ય કરતો.